આ બધા તો મારા બાપુજીથી ઘણા પરિચિત છો કે એણે લગભગ એંશી વર્ષ આ આ ક્ષેત્રમાં કાઢ્યા. લગભગ મને લાગે પાટીદાર સમાજમાં હવે પેલું રમેશભાઈ સ્ટેજ ઉપર કોઈ આવ્યું હોય તો મારા ફાધર આવ્યા. મારી પાસે લ્યુના પીડ્યું છે જે પચીસો ગામડાના રામજી મંદિર, અવેડા, ચબૂતરા માટે જ્યારે સરકારના રૂપિયા નહોતા આવતા ગામડામાં, તેથી મારા બાપુજી ગામડે ગામડે જઈ અને અવેડા માટે, ચબૂતરા માટે, રામજી મંદિર માટે, સ્કૂલો માટે ગામડે ગામડે જઈને એણે પ્રોગ્રામ આપ્યા. એટલે મારા બાપાને મેં કીધું હવે તમે થોડા પૈસા લેવા માંડો, તો કે આપણે સોળ વીઘા જમીન છે, આ ધર્માદાનો પૈસો આપણે ન લેવાય. મેં થોડા થોડા પૈસા તમે શરૂ કરો ને તો આપણે પાકું મકાન થઈ જાય, તો મારું વ્યવહાર થઈ જાય. તે પછી થોડા થોડા પૈસા એને લેવાનું શરૂ કર્યું. થોડા પૈસા એના આવ્યા, થોડાક ઉછીના લીધા, બધા રૂપિયા ભેળા કરીને મેં મકાન શરૂ કર્યું. આ બાજુ રેતી પડેલી, આ બાજુ સિમેન્ટ, આ બાજુ ઈંટું પડેલી. મારા બાપા ખાટલો નાખીને વચ્ચે બેઠા હતા. એમાં બહારથી એક ભિખારી આવ્યો, એ કે પટેલ ખાવું છે. મારા બાર મારા બાપા કે કોઈ માણસ આ ધર્માદાનો પૈસો આપણે ન લેવાય, મેં થોડા થોડા પૈસા તમે શરૂ કરો ને તો આપણે પાકું મકાન થઈ જાય, તો મારું વ્યવહાર થઈ જાય. તે પછી થોડા થોડા પૈસા એને લેવાનું શરૂ કર્યું. થોડા પૈસા એના આવ્યા, થોડાક ઉછીના લીધા, બધા રૂપિયા ભેળા કરીને મેં મકાન શરૂ કર્યું. આ બાજુ રેતી પડેલી, આ બાજુ સિમેન્ટ, આ બાજુ ઈંટું પડેલી. મારા બાપા ખાટલો નાખીને વચ્ચે બેઠા હતા. એમાં બહારથી એક ભિખારી આવ્યો, એ કે પટેલ ખાવું છે. મારા બાર મારા બાપા કે કોઈ માણસ ખાવાનું માગે ને આપણા ભાઈ કહેવાય. એ કે પૂરીઓ તળી નાખો, દૂધપાક બનાવી નાખો, દાળ ભાત બનાવી નાખો, પાપડ શેકી નાખો. ઓલા ભિખારીને કે બધી વસ્તુ બનતા એક કલાક થાય, આપણે બે રેતી સાળી નાખી. એ કે એંશી વર્ષથી ઉજાગરા કરું તે માંડ મકાનનો મેળ આવો, તારે એમ નામ ખાઈ લેવું કામે સોંટો કામે. એટલે એની કોઠાવું છે તે વિચાર કરો. અને આપણા ડોહલેની કોઠાવું છે, વિચાર તમે કરો કે એ ઉગે એને કોઈ ન ભૂગે. આપણી તળપદી ભાષા છે ને બધા સ્વીકારે છે. આપણે પૂજ્ય મોરારી બાપુ, આપણા નજીક કલાકારો, આપણા કથાકારો, એના બધા જ સાંભળે છે. આપણી ભાવનગર જિલ્લો સૌરાષ્ટ્રની, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, એની ભાષામાં એટલી મીઠોપ છે સાહેબ. આપણે કાકાને કાકા કહેવી, મામાને મામા કહેવી, દાદાને દાદા કહેવી, જેવું તારાપુર બટો એટલે કાકા તે કે કોકા આવ્યા, મામા તે કે મોમા આવ્યા. હમણાં એક બેન અમારે ગઢડા આવ્યા, મને કે બોકડો લઈ આવ્યો ને બોકડો, તો બોકીનો બોકડો મેં આવ્યો તો કે એ નહીં બે હવાનો, મેં બાંકડો ગયો ને. સુરતમાં એકનો થેલી ભરી નીકળ્યો. પોલીસવાળા પૂછ્યું આમાં શું છે? કે બોમ્બ છે બોમ્બ. બોલે હોય કોઈ કે પાડી દીધો બામની શીશી રોડ ઉપર ઢોળ નહીં. પોલીસ કામે તો બામ છે, કે હું કોઈ બોમ્બ જ છે. તો કે સાહેબ હવે શું કર્યું? કે માર્યો ને સોપડી દે. એટલે હાસ્યરસ માત્ર ડાયવર્ઝન છે, પણ તમે ખાવ એને પ્રવૃત્તિ કહેવાય, કોકનું આંચકી લો એને વિકૃતિ કહેવાય, પણ ખાતા ખાતા અડધું કોકને આપો એને સંસ્કૃતિ કહેવાય. આ જો તમે સુરતથી મુંબઈથી બધા આવ્યા છો, એકલા કાંઈ આદમીના તો વખાણ કરતા નથી, પણ આદમીને કહું છું કે સુરતના બહેનોને ધન્યવાદ દેવા કરતા અડધું કોકને આપો એને સંસ્કૃતિ કહેવાય. આ જો તમે સુરતથી મુંબઈથી બધા આવ્યા છો, એકલા કાંઈ આદમીના તો વખાણ કરતા નથી, પણ આદમીને કહું છું કે સુરતના બહેનોને ધન્યવાદ દેવા જોઈએ કે જ્યારે જ્યારે મંદી આવી, મંદી હોય કે ન હોય, પણ સુરતના બહેનો ઘરે પોતે સ્ટોનનું કામ, હાડીનું કામ અને રોહડા ઊભા રાખ્યા હોય તો આપણી બહેનો રાખ્યા છે. એને એને કરકસર કરી છે અને આપણે યારે ઊભા રહ્યા છે, એટલે બહેનોને પણ ધન્યવાદ છે. અને મંદી અત્યારે બહુ છે, પણ મંદી હળવે હળવે વહી જાય. આ મંદીમાં એક કારીગર શેઠને કીધું કે મારે આ પોહાણ નથી થતું ને, એટલે મેં પાઉંભાજીની લારી કરીશ, તમે સાંજે આવજો ને. તો કે તું આઠ વાગે નવરો હોય તો આવજે ને. તો ક્યાં? કે મેં ઢોસાનું કર્યું, બે એક્સ્ટ્રા. અરે રે સમજાય. એટલે હાસ્યરસ મેં કીધું ડ્રાઈવર છે, પણ તમે ખાવે ને પ્રવૃત્તિ કહેવાય. કોઈકનું આંચકીનું વિકૃતિ મેં ખાતા ખાતા અડધું આપે સંસ્કૃતિ સંસ્કૃતિ કોઈ જળવાણી હોય, ખાવે ને પ્રવૃત્તિ કહેવાય. કોઈકનું આંચકીનું વિકૃતિ મેં ખાતા ખાતા અડધું આપે સંસ્કૃતિ સંસ્કૃતિ કોઈ જળવાણી હોય. તો આપણે ગુજરાતમાં ચા ઘડીક રહેવા દેજો, આગળ રહેવા દેજો ઘડીક, ત્યાં ન્યાય આપી દો. હા, ઘરે જાય ટાઈમે પીતા પી લો, અગિયાર વાગે ને આપી દો ચા. એક ભાઈને મેં પૂછ્યું સ્પેશિયલ ચામાં ને હાદી ચામાં ફેર હું? મને કે સ્પેશિયલ ચામાં ગ્લાસ ધોયેલા આવે. અરે રે સમજાય. એક ભાઈ મને કે ફોનમાં બધું ધીરું ધીરું સંભળાય, મેં રિલાયન્સનો હોય છે. મને એક ભાઈ મને આ રોડે મળ્યો, મને કે બિચારાની જીભ જલાતી, મને કે ઊભા રહ્યો, મને કે સુખદેવભાઈ ધામેલિયા બધા, મને કે મારા ફોનમાં વાત કરો. મેં તારા ફોનમાં હું શું કામ વાત કરું? કે મારા હગાનો છે. મેં તારા હગાનો મારે શું કામ? કે હું મારું નામ દઉં કે મૂકી દે. મેં તું હું એ લોકો શું કહેતા કે કોણ બોલો? મેં તું શું કહેતી કે મૂકો, એ મૂકો કે મૂકી દે. કે મને કે સુખદેવભાઈ અઠવાડિયા પહેલા મને હડકાયું કૂતરું કવડી ગયું. મેં તો શું થયું? મને કે મજા આવી ગઈ. મેં હડકાઈ કૂતરા મજા આવી કે એના દાંત નહોતા. પછી દવાખાને ગયા, ડૉક્ટરને જઈને કીધું કે ડૉક્ટરની મા બેન ક્યાં છે? એ કે ડૉક્ટરની મા બેન ક્યાં છે? ઓલા ખીજાણા કે આવું બોલે, કંઈક સભ્યતા રાખો. તો ઓલો કે બરોબર જ બોલે છે કે ડૉક્ટર નીમા બેન ક્યાં છે? આ રહી રે સમજાય. પછી વડાપ્રધાન રહે ને તો વિદેશના ભૂરિયા અહીંયા ભાવનગરમાં હીરા ગાંવ આવશે. કોને ત્યાં બે મકન કાંજીના તલિયામાં ન મથાલા ન ઉપા. અને હજી વીસ પચીસ વર્ષ મોદી સાહેબ વડાપ્રધાન તો વિદેશના ભૂરિયા અહીં સકડા આંકતા છે. હલો આલાંગ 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 મણાર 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 કરશે. નો વાડ નો વાડ વાડે કોઈ નો બે મજા છે. પણ હાસ્યરસી માત્ર ડાયવર્જન છે. હમણાં ડૉક્ટરે એક દર્દીને પૂછ્યું, ડૉક્ટર દર્દીને પૂછ્યું, એ કે એવી કઈ વસ્તુ છે જે પાચન કરવામાં પચવામાં બહુ વાર લાગે?
દર્દી કે સીધી વસ્તુ છે, ગોળ ધાણા પાંત્રીસ વર્ષ પહેલાં ખાધા, હજી ઉમળકા મારે. અને ભાગશાળી જો બાળકો છે હો, બાળકોને કહું છું તમે બહુ ભાગશાળી છો, બહેનો ને બાળકો. જે કાંઈ તકલીફ ભોગવી ને આપણા વડીલોએ ભોગવી છે. તમે વિચાર કરો, અત્યારે ઉનાળો આવશે ને તો આપણું છોકરું મહિનામાં એકવાર તો જ્યુસ પીશે, મહિનામાં એકવાર તો સુરતમાં આઈસ્ક્રીમ ખાય. આપણા વડીલોને પૂછો શાળે વર્ષ પહેલાં કેટલું તાણમાં જીવ્યા. આ અલંગના પાટીએ કોઈ ઊભો હોય ને તો કોઈક ભાવનગર જતું હોય ને આપણા વડીલો પૂછતા કે ભાવનગર જાશો? તે કે હા. તે કે થોડાક સંતરા લેતો આવજે ને. સામેવાળો પૂછે કોઈ માંદું છે? માંદા હોય તો સંતરા મળતા ને એક માંદું વાંસીમાં સંતરા પીતું હોય, નવ તો ઓશાળા થઈને બેઠા હોય. આપણે કઈથી માંદા પડશું? ના રસ એટલી તાણ હતી. એમ પેલા સુખ સુખના ઢગલા થઈ ગયા. ઓગણીસો નેવુંથી ઓગણીસો સત્તાણું સુધી સાત વર્ષ આપણે ભાવનગર જિલ્લામાં દુષ્કાળમાં ગયા. પછી તમે તપાસ કરજો, એક પણ આપણા વડીલે પેટે પાટા બાંધ્યા, મજૂરી કરી, મહેનત કરી, એક પણ વડીલે નેવુંથી સત્તાણું સુધીમાં રોડ ટચ જગ્યા એક વીઘો વેચી નથી. એટલે ત્યારે વીઘાના ચાલીસ ચાલીસ લાખ આવે છે આ વડીલોના પ્રતાપે. અને આ આ મેં કીધું ને મજા છે. અને જો દેશ વિદેશ જવાય પર રહેવાય ભારતમાં, લોન ઉપાડો ભરાય ભરવી. હમણાં આ બેંકમાં એટીએમમાં આવ્યું ને તે મારા ઘરના કે મને એટીએમમાં જ આવે દો ને તમે પૈસા ઉપાડો. તું જા. એ કાર્ડ લઈને ગઈ, કાર્ડ અંદર નાખ્યું, દેકારો ભૂલી ગયો. ને મેં શું થયું? મેં કે તમારા ઘરના આખું મશીન બંધ કીધું હતું એટીએમ. મેં મારા ઘરના પૂછ્યું ત્યાં કર્યું હું? કે મેં કાંઈ કર્યું નથી, પડદા ઉપર લખેલું એન્ટર the pin, તે મેં માથે પિન મશીનમાં નાખી. હમણાં પોપટભાઈ મારો પ્રોગ્રામ હતો ગુજરાત બાજુ, એક ભાઈ મને રજૂ કર્યો. હમણાં શું કે રજૂ કર્યો ને એમ એ કે નટખટ સુખદેવભાઈ ધામેલિયા હવે આવે છે. નટખટ. મેં તમે નટખટ હતા લગ્ન પહેલા, હવે નટુ ઢીલી પડી ગઈ, ખાલી ખટખટ. આ બાળકો જ દાંત કાઢે, એને શું અનુભવ છે? એ કે હાસુ છે, હાસુ છે. લે એ એ જોતા હોય ને બાળકો છે ને ઈશ્વરનું સ્વરૂપ છે, પણ ઓછા હોય તો. બેનો છોકરા આટો રાંદલ તેડે ને છોકરા થાય પછી કોઈ ન તેડે, તો છૂટા મૂકી દીધા બે ત્રણ. તો તમારે છોકરા છે ન હારે લાવવી. એક છોકરો હમણાં પપ્પાને પૂછતો, પપ્પા મારો જન્મ કઈ રીતે થયો? તો કે દ્વારકા ગયા ને દ્વારકાધીશ પાસે માંગણી કરી તારો જન્મ થયો. તો કે બેનનો જન્મ કઈ રીતે થયો? તો કે ડાકોર ગયા અને રણછોડરાય પાસે માંગણી કરી બેનનો જન્મ થયો. અન છોકરાનો મગજ ગયો. એ બધા ભીખ માગીને જ વેળા કર્યા લાગે. આ પરજા એકવાર આ લાઈવ પ્રસારણ વિશ્વના દેશોમાં આ પ્રસારણ થઈ રહ્યું છે. આપણું Studio Pruthvi ને શું નામ, આ પૃથ્વી સ્ટુડિયોવાળાના ભાઈઓને જોરદાર તાળીથી વધારી લ્યો. આ ઠેઠ અમેરિકા મારી ઉપર ફોન આવ્યો, મને કે સુખદેવભાઈ ક્યાં લાઈવ પ્રોગ્રામ છે કે હા, એટલે વિદેશ સુધી જોઈએ કે છે.
આ બધા તો મારા બાપુજીથી ઘણા પરિચિત છો કે એણે લગભગ એંશી વર્ષ આ આ ક્ષેત્રમાં કાઢ્યા. લગભગ મને લાગે પાટીદાર સમાજમાં હવે પેલું રમેશભાઈ સ્ટેજ ઉપર કોઈ આવ્યું હોય તો મારા ફાધર આવ્યા. મારી પાસે લ્યુના પીડ્યું છે જે પચીસો ગામડાના રામજી મંદિર, અવેડા, ચબૂતરા માટે જ્યારે સરકારના રૂપિયા નહોતા આવતા ગામડામાં, તેથી મારા બાપુજી ગામડે ગામડે જઈ અને અવેડા માટે, ચબૂતરા માટે, રામજી મંદિર માટે, સ્કૂલો માટે ગામડે ગામડે જઈને એણે પ્રોગ્રામ આપ્યા. એટલે મારા બાપાને મેં કીધું હવે તમે થોડા પૈસા લેવા માંડો, તો કે આપણે સોળ વીઘા જમીન છે, આ ધર્માદાનો પૈસો આપણે ન લેવાય. મેં થોડા થોડા પૈસા તમે શરૂ કરો ને તો આપણે પાકું મકાન થઈ જાય, તો મારું વ્યવહાર થઈ જાય. તે પછી થોડા થોડા પૈસા એને લેવાનું શરૂ કર્યું. થોડા પૈસા એના આવ્યા, થોડાક ઉછીના લીધા, બધા રૂપિયા ભેળા કરીને મેં મકાન શરૂ કર્યું. આ બાજુ રેતી પડેલી, આ બાજુ સિમેન્ટ, આ બાજુ ઈંટું પડેલી. મારા બાપા ખાટલો નાખીને વચ્ચે બેઠા હતા. એમાં બહારથી એક ભિખારી આવ્યો, એ કે પટેલ ખાવું છે. મારા બાન મારા બાપા કે કોઈ માણસ.